હજ સોરઠ ધરા જગ જૂની, આ તો સોરઠ ધરાઈ જગ જૂની અને વળી ગરવો ગઢ ગીરનાર, પણ જ્યાં હવજ હવજડા હે જળ પીએ, અરે રે જાના નમણાય નર અને નાર, પણ જ્યાં હવજ હવજ હવજડા હે જળ પીએ, અરે રે આ તો જાના નમણાય નર અને નાર.
વાહ, મા સરસ્વતી સાક્ષાત જેમના ગળામાં બિરાજમાન છે અને સુરીલા કંઠો રેલાવતા હતા એ હતા આપણી સાથે લોક સાહિત્યકાર આઝાદભાઈ. અને આઝાદભાઈની આઝાદ જેવી જ વાતો આપણે કરવાના છીએ આજે. સાથે સાથે જ લોક સંગીતને પણ માણવું છે. એમના ગળામાંથી એમને જે પર્યટન કર્યું છે એવા તમામ ધરોહરના લોકગીતો, દુહા છંદની રેલમછેલ પણ જોવી છે. પરંતુ આઝાદભાઈ, સૌથી પહેલા તમારો પરિચય આપણે લઈએ કે આઝાદભાઈ કઈ રીતે આઝાદીથી ફરે છે અને એમના પરિવારજનોમાં અને તમારો પરિચય આપો.
હાજી, નમસ્કાર દોસ્તો. જેમ એમ કહેવાય કે અમારા પરમ મિત્ર મોટાભાઈ એવા ચતુરભાઈએ જેમ કીધું તેમ કે મારું નામ છે આઝાદ ગોહિલ, હું બોટાદથી છું અને હું વ્યવસાય અત્યારે પ્રાઇવેટ સ્કૂલમાં એક શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. પરંતુ લોક સાહિત્યના ઘણા બધા સ્ટેજ ઉપર હું ગયો છું અને અવારનવાર ઘણા બધા મિત્રોને મળવાનું પણ થાય. પરંતુ અને અત્યારે ગામો ગામ જે પાળિયાઓ હોય, વિશેષપણે પાળિયા હોય, જૂની વાવ હોય, કુવા હોય, બરાબર છે, જૂના જે એમ કહેવાય કે આપણા વારસાના સ્થળો છે કે જેનું ખરેખર જતન થવું જરૂરી છે, એ બધી જગ્યાએ હું જતો હોઉં છું. એમાં એ પાળિયાઓ પ્રત્યે મને વિશેષ લાગણી છે. તો આ બધી જે મારી ખોજ જે ચાલુ છે એનું એક કારણ, એની એક પ્રેરણા એ છે કે ભાઈ આપણે સ્ટેજ ઉપર વાતો તો ઘણી બધી કરી. ચતુરભાઈ, એક સમય હતો કે ઝવેરચંદ મેઘાણીએ ઘણું બધું લખ્યું, ત્યારબાદ આપણા ઉચ્ચ ગજાના બધા સાહિત્યકારો એમણે આ બધી વાતો કરી અને મેં પણ સ્ટેજ ઉપર ઘણી બધી વાતો કરી. પછી મને એવી પ્રેરણા થઈ કે અત્યારનો સમય, અત્યારના સમયમાં જે ખાસ કરીને યુવા પેઢી એ પુસ્તકો વાંચવાની નથી એટલા બધા, એના હાથમાં મોબાઈલ છે, તો મોબાઈલ થકી એના દ્વારા આ બધી વસ્તુ ત્યાં સુધી પહોંચે એના માટેનો મારો એમ કહેવાય કે આ બધો સતત ભ્રમણભાસ હોય છે.
હા,
એક ભ્રમણભાસ મતલબ એક મારું ભ્રમણ હોય છે. એટલે વિશેષ કરે હું પાળિયાઓમાં હું ખાસ કરીને મહેનત કરતો હોઉં છું કે લોકો એના દર્શન કરે, એના વિશે થોડું ઘણું જાણે અને એમને પ્રેરણા મળે કે આ બધા પાળિયાઓ જે છે ને એ એમનામ નથી થયા, આના માટે તો સુરવીરોએ, સતીઓએ પોતાના જીવતરના મૂલ્યના બલિદાન આપ્યા છે.
એકાદો દુહો પાડિયાનો પણ સંભળાવો આઝાદભાઈ, તમે પાડિયાની વાત કરી છે તો.
વાહ વાહ. પણ કાં તો મરજો અને કાં તો મારજો, આ તો કાં તો મરજો અને કાં તો મારજો, અને વળી પીયું પીઠમાં દેજો લગાર, અરે નહીં તો મારી સૈયરું મેણા મને બોલશે, અરે રે આ તો કાયર નરીની ન્યાર. અને ધીંગાણાનો સમય હોય ચતુરભાઈ, એમ કહેવાય કે મર્દ માણો છે, મર્દ માણસો છે કે મર્દ શીશ પર નમે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ દે યોર લઈ, મર્દ કો મર્દ બચાવે.
હા.
અરે ગહેરે સાગર કામ મર્દ કો મર્દ હી આવે, મર્દ ઉસી કો જાનિએ જો સુખ દુખ સાથી કર્મ કે બૈતાલ કહે સુન વિક્રમા. યહી લક્ષણ સબ મર્દ કે. ધીંગાણાની માલિપા જવાનું હોય એ મર્દ માણસો જે છે હાથમાં હથિયાર લઈ ઘોડે સવાર થઈ અને બગડતા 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 કરતા ધીંગાણાની માલિપા હાથડે ભાઈ, હામ હામે તલવારોની તાળીઓ પડતી હોય અને ધીંગાણાની માલિપા મર્દ માણસ જે છે એને રૂવાડે રૂવાડે તલવારના ઝાટકા લાગી જાય. હા, રૂવાડે રૂવાડે તલવારના ઝાટકા લાગી ગયા હોય, ગોળીઓથી વિંધાઈ મર્દ માણસનો દેહ જે છે એ નવરાતના ગરબા જેવો થઈ ગયો હોય, પણ પાછી પાણી ન કરતા. ગાયું ગવત્રી માટે થઈ, પોતાની ધરતી માટે થઈ, પોતાના ધર્મ માટે થઈ. સુરવીરો ધીંગાણે લડતા, એ ધીંગાણે કામ આવતા. ત્યારબાદ એ જે જગ્યાએ ધીંગાણે કામ આવ્યા હોય એ જગ્યાએ અથવા તો એમના ગામના પાદરની માલિપા એમના પાળિયાઓ થતા. એ ધીંગાણા કામ આવેલા સુરવીરો જે છે ચતુરભાઈ, એ એમ કહેવાય કે જ્યારે આ મેઘાણીએ તો ઘણું બધું આલેખ્યું છે, એમાંથી એક વાત યાદ કરાવું કે ભાઈ ધીંગાણું હતું. ધીંગાણા બાદ જે સુરવીર જે છે ને એની લાશ આખી એમ કહેવાય કે લોહીથી લથબથ હતી અને એની જે વેદના મેઘાણી રજૂ કરે કે હજી રક્ત ટપકતી સો સો જોળી સમરાંગણથી આવે આવે, સમરાંગણથી આવે રે, પણ કેસર વર્ણી સમર સેવિકા, કેસર વર્ણી સમર સેવિકા, કોમળ સહેજ બિછાવે ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે. એક ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે. એ તો કોની માતા કોની વનિતા, ભગીની ટોળે વળતી વળતી, જોને ભગીની ટોળે વળતી રે, પણ શોણિત ભીના પતિ શુદ્ધ વીરની, શોણિત ભીના પતિ શુદ્ધ વીરની, રણછૈયા પર લડતી, મુખથી ખમા ખમા કરતી, માથે કર મીઠો ધરતી, કે ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે.
આઝાદભાઈ, લોક સાહિત્ય પ્રત્યેનો લગાવ અને આટલી તમને પ્રેરણા મળી તો એનું આ મંડાણ ક્યાંથી થઈ?
હાજી, બરાબર.
આમ વાત કરીએ તો તમે શરૂઆત ક્યાંથી કરી?
હા
લોક સાહિત્ય પ્રત્યે આટલું બધું તમને ધીમે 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 વારસામાં મળ્યું છે, મોસાળ પક્ષથી મળ્યું છે, કે કઈ રીતે તમને આના ઉપરથી લગાવ જાગ્યો?
ચતુરભાઈ, સૌપ્રથમ વાત કરું તો મારા સગા દાદાજી મોરભાઈ મંજીરાવાળા, જે એમ કહેવાય કે છેલ્લા પચાસ થી પણ વધારે વર્ષથી સંતવાણીની દુનિયામાં પોતે મંજીરા વાદક છે.
હમ હમ
અને હું ગૌરવભેર કહી ગૌરવભેર કહી શકું કે મારા દાદાજી જે રહ્યા એ મંજીરાના એવા માણીગર છે કે આખા પંથકમાં એમનું નામ મંજીરાના માણીગર મોરભાઈ મંજીરાવાળા તરીકે પોતે ઓળખાય છે.
ઓહો,
મારા દાદાજી મંજીરો એવું વગાડે ભાઈ, તમે જોતા રહી જાઓ. પછી મારા પિતાશ્રી પોતે એમ કહેવાય કે શિક્ષણ એમની પાસે કોઈ જ નહીં, પણ એ ગાતા હોય તો આપણને બે ઘડી સાંભળવાનું મન થાય. મારા પપ્પા જે દેશી ભજન ગાય એટલે તમારે સાંભળતા રહી જવું પડે. મારા દાદાજી મંજીરા વગાડે જબરદસ્ત, મારા કાકા પણ મંજીરા વગાડે, ઓધવજી કાકા જબરદસ્ત, બરાબર છે. એ અને બીજું એ છે કે હું જે જગ્યાએ ભણ્યો, બરાબર છે, ત્યાં મારા મિત્રો થકી મને એ પ્રકારે બધી પેલું જે કહેવાય ને કે ભાઈ આપણે થોડુંક જાણ્યું હોય એટલે વાંચવાનો શોખ, પછી જોયું હોય સાંભળ્યું હોય એટલે બોલવાનો શોખ, એમ કરતા કરતા ધીમે ધીમે એમ કહેવાય કે મને ગુરુકુલમાં જ્યાં હું ભણ્યો, સંસ્કારધામ ગુરુકુલ ધ્રાંગધ્રા, ત્યાં મને એમ કહેવાય કે મારો સિંહ ફાળો મારી જિંદગીમાં મને બોલવા પ્રત્યે કોઈ જો મંડાણ કરાવ્યો હોય, બરાબર, પ્લેટફોર્મ પૂરું પાડ્યું કે ત્યાં મને બોલવા, મને કે આઝાદ તારે બે શબ્દો બોલવાના છે, મારી જો ભૂલ થાય તો ત્યાં ભજન પ્રકાશ સ્વામી હતા, દિવ્ય પ્રકાશ સ્વામી હતા, ધર્મનંદન સ્વામી હતા, બધા મને કે કે ભાઈ આઝાદ આ વાત આમ છે, આ પુસ્તક જેમ કરી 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 મારી પાછળ એ લોકોએ મહેનત કરી.
પ્લેટફોર્મ.
અને હું મને જો કંઈક બે શબ્દો બોલતા આવડે છે, બરાબર છે, તો પહેલા મને ઘરેથી તો થોડુંક મળ્યું જ હતું, પછી એને સંપૂર્ણપણે જે ખરા સમયે જો સાચો વેગ આપ્યો હોય તો મને મારા ગુરુકુલે અને સંતોને હું આભારી છું. એટલે સંતો એ ગુરુકુલમાં જોવું ન હોત તો અત્યારે મને કદાચ બે શબ્દો બોલતા પણ ન આવડતા હોત.
સાચી વાત છે, કારણ કે કોઈને કોઈને જીવન પર બદલાવ આવે છે ને એના ઉપર પાંચે આંગળીનું પૂન હોય એ પ્રકારનું પરિવર્તન આવે છે.
હા,
ત્યારે તમે કહ્યું કે વારસાઈમાંથી આ મળેલું લોક સાહિત્ય અને એના પ્રત્યેની પ્રેરણા, જેને કહીએ કે એ કેડી ઉપર ચાલવાનું શરૂ કર્યું, ત્યાર પછી સૌથી પહેલા તમે કોઈ નામાંકિત કલાકારો સાથે સ્ટેજ શેર કર્યું હોય અને તમને જે આનંદ થયો હોય એની વાત બે વાતો કરો.
વાહ, હા હા. હવે પ્રોગ્રામ તો એવી વસ્તુ છે, કદાચ કોઈ પણ કલાકાર એવા નથી કે જેમની સાથે મેં પ્રોગ્રામ નથી કર્યો. ઘણા બધા પ્રોગ્રામ આપણે કર્યા, પણ એમાં છત્તીસગઢમાં રાયપુર અમારો પ્રોગ્રામ, બરાબર છે. અને સુર સમ્રાટ જેમણે કહેવાય, જેમનું નામ લઈએ તો એ આપણને એમ કે પોરાના પલ્લા છૂટે, બરાબર છે. અત્યારે તો એવો એમ કહેવાય કે પરલોકમાં, મતલબ કે અત્યારે તો સ્વર્ગવાસ થયો એમનો, બરાબર છે, ભજન સમ્રાટ. અને હું તો એમને પૂજ્ય પણ માનું એવા શ્રી લક્ષ્મણ બારોટ સાહેબ, બરાબર છે.
ઓહો,
હું, બિરજુભાઈ અને લક્ષ્મણ બારોટ સાહેબ, અમે છત્તીસગઢમાં રાયપુરમાં પ્રોગ્રામ, આપણા કચ્છના મિસ્ત્રી સમાજના ઘણા બધા ત્યાં પરિવાર છે, તો ત્યાં અમારો પ્રોગ્રામ. પછી ત્યાં પ્રોગ્રામ ચાલુ હતો એટલે લક્ષ્મણ બાપુએ મને સાંભળ્યો. ત્યારબાદ બિરજુભાઈને બિરજુભાઈને તો પહેલેથી અતિશય પરિચય અને બિરજુભાઈ તો બહુ મોટું નામ છે.
એટલે પછી જાહેરમાં ત્યાં બધા ઓડિયન્સ વચ્ચે લક્ષ્મણ બાપુ એવું બોલ્યા કે એક બિરજુ અને બીજું આઝાદ, આ બે આપણા મોતીડા છે. હવે દાખલા તરીકે બીજું કોઈ બોલે તો તો આપણને એમ થાય કે ભાઈ છે, પણ આવડા મોટા ભજન સમ્રાટ અને જેમને હું નાનપણથી સાંભળતો આવ્યો છું, મને દિલથી ગમે છે, એ મને સાંભળી અને મારા વખાણ કરે, બરાબર છે, તો આપણને કેટલું મોટું પીઠ બળ મળે.
એમને એ સમયે તમે માન લો કે તમને એવી કોઈ રચના હોય, એવા કોઈ દુહા હોય કે એવી કોઈ રચના એમને ગમી હોય, એની બે લાઈન સંભળાવો આપણા શ્રોતાગણ સાંભળે છે.
હા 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 એમને એમને એ વખતે મારી એક વાત ગમી હતી, મને યાદ છે. દાખલા તરીકે મેં વાત કરી કે ભાઈ માં છે ને, માં એ તો માં એ પ્રેમની યુનિવર્સિટી છે. ચતુરભાઈ, માં છે ને એ પ્રેમની યુનિવર્સિટી છે. ત્યારે મેં વાત કરેલી કે દુલાભાયા કાગને કોઈ પૂછેલું, કવિવર દુલાભાયા કાગ, આહા, પણ પાતળી જીભમાં શારદા છે પ્રસન્ન, હૈયામાં રોજ કરતી હોકારા, આ દેવોનાય ગણસમો ગોપતો ડાયરે ધોધ પડે જાણે ગંગધારા, મુચ્છ દાઢી અને કેસ મસ્તક તણા જમાવટ શ્વાસની શીશ જુલ્લો, કાવ્યમાં શિરો પણ છેકળી કાળવા, દીપતો કવિવર કાગ દુલ્લો. કવિ શ્રી ભગત બાપુ દુલાભાયા કાગ, એમને તો આપણે કેમ વિસરી શકીએ મારા વાલા. એ કાગ બાપુ જે રહ્યા ને, એમની મેં ત્યારે વાત કરેલી કે કવિ શ્રી કાગ બાપુ, એમણે કોઈએ પૂછ્યું કે દુનિયાની માલિપા હજારો ભાષાઓ છે, એના શબ્દો તમે ભેગા કરવા જાઓ તો કદાચ લાખો અને કરોડો શબ્દો થાય, તો ભગત બાપુ, હે કવિ શ્રી કાગ બાપુ, આમાંથી કયો એવો શબ્દ છે કે જેમાંથી એ શબ્દને તમે જો કાઢી નાખો તો બાકીના તમામે તમામ શબ્દો જે છે એ વામડા લાગે, નાના લાગે. એટલે કાગ બાપુ કહે છે કે દુનિયાની હજારો ભાષાઓ હશે, એના લાખો કે કરોડો શબ્દો થાય, પણ એમાંથી જો ખાલી મા શબ્દને કાઢી નાખવામાં આવે ને તો દુનિયાના તમામે તમામ શબ્દો જે છે મારા માટે નિરર્થક નિરર્થક સાબિત થાય છે. એટલે એ વાત કરી એમને ગમેલી, અને કદાચ મા પ્રત્યેનો અમાપ પ્રેમ ભગત બાપુએ જોયો હશે, એટલે જ એમણે લખ્યું ને કે પણ મોઢે બોલું જોને માં, અરે રે ત્યાં તો મને હાચે જ નાનપણ હાંભરે, પણ પછી ઓલી મોટાપની બધી મજા, અરે રે જોને મને કડવી લાગે કાગડા, કડવી લાગે કાગડા. મા એ તો પ્રેમની યુનિવર્સિટી છે, મા એ તો મા છે, પછી એના ગુણગાન જેટલા ગાઈએ ને એટલા ઓછા છે.